ગુરુ પૂર્ણિમાના ઉત્સવ પ્રસંગે દ્વારકેશ બેઠક મંદિર આણંદ ખાતે તૃતીય ગ્રહ પીઠાધીશ્વર ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ અને યુવરાજ સિદ્ધાંત કુમારજીની પધરામણી થઈ હતી. ખૂબ જ મોટી સંખ્યામાં આણંદ અને આસપાસના ગામોમાં વસતા લોકોએ બંને મહારાજના ચરણ સ્પર્શ કરીને ધન્યતા અનુભવી હતી. આ પાવન ઉત્સવ પ્રસંગે પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, આણંદ ભાજપ જિલ્લા મહામંત્રી સુનિલભાઈ શાહ, દિનેશભાઈ પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહીને મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. બેઠક મંદિરના ટ્રસ્ટીશ્રીઓ બંસીભાઈ પારેખ, પ્રજ્ઞેશભાઈ પટેલ, કલ્પેશભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહી ખૂબ જ સુંદર આયોજન કરેલ હતું. આ પ્રસંગે બંને મહારાજ દ્વારા ઈશ્વર ક્યાં છે ગુજરાતી ફિલ્મનું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ગુજરાતી ફિલ્મના પ્રોડ્યુસર હરેશભાઈ પટેલે આ ફિલ્મ વિશે માહિતી આપતા કહ્યું હતું કે આ ફિલ્મ નહીં પણ ત્રીજી પેઢીનો અનુભવનો નિચોડ છે. આ ફિલ્મ આગામી છવ્વીસ જુલાઈ ગુજરાતના અનેક થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે.
જય દ્વારકાધીશ. ઈશ્વર ક્યાં છે એક વિશેષ રૂપે ભગવાનની ઉપસ્થિતિ કણે કણમાં છે એ દર્શાવે છે અને એ મૂવીથી સંબંધિત સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એવી જ ઈચ્છા રાખું છું કે સનાતન હિન્દુ ધર્મને સપોર્ટ કરતી, પ્રમોટ કરતી જે બી પિક્ચર છે એ ન કેવલ ભક્તજન કિંતુ બધાએ જ નિશ્ચિતપણે જોવી જોઈએ અને બધાને જ ખૂબ ખૂબ શુભકામના આપું છું કે એવી જ સક્સેસ આગળ ફ્યુચરમાં જોવા મળે.
હું હરેશ પટેલ બસ ગુરુજીના ચરણોમાં અ, આશીર્વાદ લેવા આવ્યો છું. એક સરસ મજાની પારિવારિક ફિલ્મ અમારી આખી ટીમે બનાવી છે, જેનું નામ છે ઈશ્વર ક્યાં છે. અને એક નાના બાળકની જીદ અને હઠ માટે ભગવાન ખુદ ધરતી પર આવી અને આજના યુથને એટલો સરસ સંદેશ આપે છે કે રગે રગમાં, કણે કણમાં ઈશ્વર છે. આ ફિલ્મનું માધ્યમ એ છે. એટલે અમારી આખી ટીમ ખૂબ મહેનત કરી છે અને બસ દરેક માણસોના સપોર્ટથી અમે આ ફિલ્મ દરેક સુધી પહોંચે એવો અમારો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે. Thank you very much અને ગુરુજીના આશીર્વાદ.